દાહોદ પોલીસે મર્ડર કેસને ભેદ ઉકેલાયો ત્યારે ગણતરીના દિવસોમાં દાહોદ પોલીસને મળી સફળતા. દાહોદ જિલ્લામાં ગત તારીખ 12/12/2025ના રોજ સંજેલી તાલુકાના હિરોલા ગામે આવેલા બસ સ્ટેશન પાછળના વિસ્તારમાં રંગલી ઘાટીમાં વહેલી સવારે એક અજાણ્યા પુરુષનો બળેલી હાલતમાં મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી ગઈ હતી. સવારે ઢોર ચરાવવા ગયેલ લોકોની નજર પડતા તાત્કાલિક ગામના સરપંચને જાણ કરાઈ, ત્યારે સરપંચ દ્વારા તાત્કાલિક સંજેલી પોલીસ મથકે જાણ કરાતા સંજેલી પોલીસ ડીવાયએસપી, એસપી સહિત ડિવિઝન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી હતી. જેમાં બનાવ અંગે દાહોદ એલસીબી, એસઓજી, ડીવાયએસપી સંજેલી, ફતેપુરા, લીંબડી, ઝાલોદ, ચાકલિયા, સુખસર, ચાકલિયા પીઆઈ અને ડિવિઝન પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી. જેમાં સૌપ્રથમ પોલીસ દ્વારા અજાણ્યા વ્યક્તિની ઓળખ શરૂ કરાઈ, ત્યારે મરણ જનારના હાથમાં રહેલા કડા અને ઘડિયાળના તેમજ ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે તપાસ શરૂ કરતા મરણ જનાર વ્યક્તિ રોયલ કીર્તન લબાના, મૂળ રહેવાસી કારઠ અને હાલ ગોદી રોડ, દાહોદ હોવાનું સામે આવ્યું. મરણ જનારની ઓળખ થતાં પોલીસ દ્વારા મૃતકના પરિવારજનો સાથે પૂછપરછ હાથ ધરી, જેમાં તેના સગા ભાઈ અક્ષય અબાનાની હલચલમાં શંકા જતા પોલીસ દ્વારા સગા ભાઈ અક્ષતની વધુ પૂછપરછ કરી, જેમાં શરૂઆતી સમયે પૂછપરછ દરમિયાન અલગ અલગ વાતો કરી કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસ દ્વારા સઘન પૂછપરછ કરાતા અક્ષય ભાંગી પડ્યો હતો અને તેને ગુનાની કબૂલાત કરી હતી. જેમાં મરણ જનાર રોયલ લબાના જે મોજશોખ કરનાર વ્યક્તિ હતો અને અવારનવાર ઘરમાં કંકાશ કરી ઝઘડો તકરાર કરતો હતો, અમુકવાર ચોરી કરી પરિવારને માનસિક રીતે ત્રાસ આપતો હતો. હાલમાં થોડા દિવસથી મરણ જનાર ફોર વ્હીલર ગાડી લાવવાની જીદ કરીને પોતાના વડીલોપાર્જિત કારડ ગામનું ઘર વેચાણ કરવા માટે મજબૂર કરતો હતો. સગા નાના ભાઈના ઝઘડા કંકાસથી કંટાળી તેનાથી છુટકારો મેળવવા અને તેનું કાળસ કાઢી નાખવાના ઈરાદેથી પોતાના મિત્ર મોહમ્મદ તોસીફ અને અન્ય એક સાગરીત સાથે તેને મોતને ઘાટ ઉતારવા ષડયંત્ર બનાવ્યું હતું. મરણ જનાર રોયલ તેમજ તેનો મોટો ભાઈ અને અન્ય બે સાગરીતો એમ ચાર લોકો અલ્ટો ગાડી લઈને મરણ જનારને પાછલી સીટમાં બેસાડી સૌપ્રથમ વડોદરા લઈ તેને ત્યાં મોતને ઘાટ ઉતારીશું તેવું વિચારીને ત્યાં તરફ ગયા હતા, પરંતુ એ તરફ તેમનું કાવતરું ઘડાયું નહીં. જેથી પરત દાહોદ આવતા દાહોદ ગોધરા ઇન્દોર હાઈવેથી ઝાલોદ બાયપાસ તરફ આવી અને કરંબા ગામ તરફ આવતા મરણ જનારને ઊંઘ આવતા બંને સાગરીત દ્વારા રોયલ લબાનાનું ગળું ગોઠીને મોતને ઘાટ ઉતારી દીધું. દાહોદ જઈ તે જ દિવસ તેની ગાડીમાં જ મૃતદેહને રાખી અન્ય દિવસે મૃતદેહનો નિકાલ અર્થે મોટો ભાઈ અને તેના અન્ય સાગરીત સાથે હિરોલા ખાતે મૃતદેહને ફેંકી જ્વલનશીલ પદાર્થ વડે મૃતદેહ સળગાવી દીધું અને પુરાવાનો નાશ કરી આરોપીઓ પરત પોતે પોતાના ઘરે જતા રહ્યા હોવાનું કબૂલાત પોલીસ સમક્ષ કરી હતી. બનાવ અંગે હાલ પોલીસે મોટા ભાઈ અક્ષસ લબાના અને તેના એક સાગરીત મોહમ્મદ તોસીફની ધરપકડ કરી ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીની ધરપકડ કરવાની કામગીરી હાથ ધરી.
દાહોદ જિલ્લાના સંજેલી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 12/12/2025ના રોજ કલાક 7:30 વાગે ગામના સરપંચ નાઓએ ફોન કરી અને જાણ કરેલ કે એક અજાણ્યા માણસની સળગેલી હાલતમાં ડેડ બોડી રંગલી ઘાટી પાછળ આવેલા જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડની પાછળ સળગેલી હાલતમાં મળેલી છે. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાવત તેમજ તેમના સર્વેલન્સના કર્મચારીઓ તેમજ તેમના સ્ટાફ ત્યાં બનાવવાળી જગ્યાએ ગયેલા અને તેમને જોયેલ તો એક બસ સ્ટેન્ડની પાછળ એક સળગેલી હાલતમાં પુરુષની લાશ મળી આવેલી હતી. જે અનુસંધાને ગામના સરપંચ ભૂપેન્દ્રભાઈ સંઘાડા નાઓની એક ફરિયાદ લેવામાં આવેલી અને જે ફરિયાદમાં બીએનએસની વિવિધ કલમો હેઠળ ખૂનનો ગુનો અને પુરાવાની નાશનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા આ ગુનાની વિઝિટ કરવામાં આવેલી અને તેમણે આ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અલગ અલગ police inspector Shri Limbdi police inspector, દાહોદના ઝાલોદના પોલીસ ઇન્સ્પેક્ટર, સુખસર પોલીસ ઇન્સ્પેક્ટરની કુલ પાંચેક અલગ અલગ ટીમો બનાવી અને જે આ લાશની ઓળખ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે ટીમોને સૂચના આપેલી અને આ ગુનો ડિટેક્ટ થાય તે માટે પણ પોલીસ અધિક્ષકશ્રી દ્વારા સૂચના અને માર્ગદર્શન આપેલું હતું. જે અનુસંધાને આ જે મરણ જનાર છે તેણે હાથમાં કડું પહેરેલું હોય અને જમણા હાથે ફાસ્ટેગની ઘડિયાળ પહેરેલી હોય. તે અનુસંધાને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આ જે મરણ જનાર છે એની ઓળખ રોયલ કીર્તનસિંહ લબાના, મૂળ રહેવાસી કારઠ અને હાલ રહેવાસી ગોદી રોડ, દાહોદનું હોવાનું પ્રસ્થાપિત થયેલું. જે અનુસંધાને તેમના અલગ અલગ પરિવારજના સભ્યો તેમજ તેના મિત્ર વર્તુળોને પૂછપરછ કરતા દાહોદ જિલ્લાના જે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અધિકારીઓએ અલગ અલગ ટીમો દ્વારા ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સનો ઉપયોગ કરી તેમના પરિવારજનોની કડકાઈથી પૂછપરછ કરતા આ કામે જે આરોપી છે નો ભય અક્ષય કીર્તનસિંહ લબાના પૂછપરછમાં તૂટી ગયેલો અને તેણે આ ગુનો પોતે આચરેલો હોવાની કબૂલાત કરેલી હતી. ગુનાની હકીકત એવી ધ્યાન પર આવેલી છે કે ગઈ તારીખ 9/12/2012ના રોજ આ કામનો જે આરોપી છે અક્ષય કીર્તનસિંહ લબાના, તેમના મિત્ર તોફિક અને એમનો એક કુટુંબી પરિચિત છે દીપક મોડિયા ને સાથે રાખી અને આ જે મરણ જનાર છે રોયલ કીર્તનસિંહ લબાના તેને સાથે રાખી અને બરોડા ખાતે અર્ટિગા ગાડી લેવાનું કહી અને તેના સાથે સૌપ્રથમ બરોડા લઈ ગયેલો. બરોડાથી ત્યારબાદ પાછા લીમખેડા ભથવારા થઈ અને લીમડી આવેલા અને લીમડીથી કરંબા રોડ પાસે જઈ આ જે રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને એની હત્યા કરવામાં આવેલી. ત્યારબાદ આ જે ડેડ બોડી છે, ડેડ બોડીને ગાડીમાં જ રહેવા દેવામાં આવેલી અને એમની ગાડી છે ઘરની દૂર પાર્ક કરીને મૂકી દેવામાં આવેલી. 10મી તારીખે એમની એમ બોડી રહેવા દેવામાં આવેલી. ત્યારબાદ 11 તારીખે આજે મરણ જનારનો ભય છે અક્ષય તેમજ દીપક મોઢિયા બંને જણે આ ડેડ બોડીનો નિકાલ કરવા માટે દાહોદથી નીકળી toll tax, Limbdi toll tax થઈ અને આજે સંજેલી ખાતે આવેલા હિરોલા ગામે આ ડેડ બોડી પર ડેડ બોડી નાખી અને પુરાવાનો નાશ કરવા અને ડેડ બોડી ઓળખાય નહીં અને મરનારની ઓળખ પ્રસ્થાપિત ન થાય તે માટે એના ઉપર પેટ્રોલ છાંટી અને એને ડેડ બોડીને સળગાવી નાખવામાં આવેલ હતી. જે અનુસંધાને કુલ હાલમાં બે આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને બીજા આરોપીઓને અટક કરવાની કામકાજ હાલમાં ચાલુમાં છે.
સર, જે ભાઈએ જ ભાઈનું મર્ડર કર્યું હતું, એ મર્ડર કરવા પાછળનું કારણ શું હતું?
તો મર્ડર કરવા પાછળનો હેતુ, મોટિવ મુખ્ય એ હતો કે જે આ રોયલ કીર્તનસિંહ લબાના એ પોતે સ્વચ્છંદી લાઈફ જીવવાવાળો હતો, અવારનવાર વ્યસનની પીવાની ટેવવાળો હતો અને નાના મોટા ઘરના પ્રસંગોમાં ઝઘડા કરી, કોઈ પણ નાની મોટી વસ્તુઓ ચોરી લાવી અને એમના પરિવારજનો જે છે, એમની માતા છે, એમનો ભાઈ છે, એમની ભાભી છે, એમના ઉપર સતત મેન્ટલી ટોર્ચર કરવા માટે આ પ્રયત્ન કરતા હતા. તેમજ છેલ્લા આઠેક દિવસથી એણે પોતાના મોબાઈલમાં સ્ટેટસમાં કે ભાઈ, હું અર્ટિગા ગાડી લાવવાનો છું તે પણ હકીકત જાહેર કરી અને પોતાના પરિવારજનોને અર્ટિગા ગાડી લેવા માટે પોતાનું જે લીંબડીનું કારટ ખાતેનું મકાન છે, જે એમના વડીલોપાર્જિત મકાન છે, એ મકાન વેચી મારવા માટેનું પણ એમના માતા અને એના ભાઈ છે એના પર સતત પ્રેશરાઇઝ કરતો હતો. જેથી એમના ત્રાસને કંટાળી જઈ એમને એમના દીકરા અને એમના જે મિત્રો છે એમને સાથે મળી અને આ રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને મર્ડર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે જે મરણ જનાર છે એનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે. પીએમ દરમિયાન ડૉક્ટર સાહેબે આ મરણ જનારનું મોત સૌપ્રથમ એને ગળું દબાઈ અને હત્યા કરેલાનું હોવાનું પ્રસ્થાપિત કરેલ છે.
સર, આ જે મૃતક છે તેનો કોઈ અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આ જે રોયલ કીર્તનસિંહ લબાના છે એના વિરુદ્ધમાં લીમખેડા પોલીસ સ્ટેશનમાં ચીટિંગના ગુના પણ દાખલ થયેલા છે.